પર્વાધિ પર્વ દિવાળીનો તહેવાર આવી પહોંચ્યો છે. રોજબરોજની જિંદગીમાંથી આ દિવાળીનો તહેવાર થોડીક લાંબી અને આનંદદાયી બ્રેક આપે છે. કેટલાક લોકો આ દિવાળીના તહેવારમાં હરવા ફરવા જવાનું પસંદ કરે છે, તો કેટલાક પોતાના પરિવાર સાથે દીવા પ્રગટાવી, મીઠાઈ વહેંચી, ફટાકડા ફોડી નવા વર્ષના વધામણા કરતા હોય છે. અને ગુડ news Gujarati ની ટીમ આપ સૌને નવા વર્ષ અને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે. તો દીપોત્સવી પર્વની ઉજવણી સાથે હું નિકેતા શુક્લા આપ સૌનું સ્વાગત કરું છું. તો શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ news ગુજરાત. દાનના અનેક રૂપો છે. કોઈ રક્ત આપે છે તો કોઈ જ્ઞાન, પણ એક દાન એવું છે કે જે માતૃત્વનો અહેસાસ કરાવે છે અને એ છે માતાના દૂધનું દાન, એટલે કે ધાવણનું દાન. જ્યાં એક માતા પોતાના સંતાનથી પણ આગળ વધીને બીજી નાનકડી જાનમાં પ્રાણ ફૂંકે છે. તો ચાલો નજીકથી જોઈએ, જાણીએ અને અનુભવીએ માતૃત્વ સાથે જોડાયેલી આ અનોખી સફરને, જ્યાં એક માતા અન્ય માતા માટે આશીર્વાદરૂપ બની જાય છે.
ત્યારે અહીંયા હું મારા બાળકને ધવડાવી નથી શકતી, ત્યારે અહીંયાથી આ મિલ્ક બેંકમાંથી દૂધ મારા બાળકને જતું હતું, ત્યારે પણ મને આનંદ થતો હતો કે મારું દૂધ મારા બાળક સુધી જાય છે તો ખરું, એ પીવે છે તો પણ ખુશી થતી હતી કે મારું દૂધ પીવે છે. હવે તો બધું સારું છે, અત્યારે તો હું લઈ પણ શકું છું ને એને ધાવણ પણ આપી શકું છું ને દૂધ પણ પીવડાવી શકું.
ठीक है, अभी सही है यहाँ, मतलब ये चीज़ है कि अच्छी है कि मतलब यहाँ से दूध भी मिल जा रहा था, नहीं आता है तो भी मिल जाता है सभी बच्चों को।
एक माँ ही जानती है दूध की कीमत क्या होती है।
આ દાન છે વાત્સલ્યનું, આ દાન છે માનવતાનું, આ દાન છે નવજીવનનું.
મિલ્ક બેંક હોવાથી તો બહુ બધો સારો ફાયદો થાય છે. જેને દૂધ નથી આવતું એને આવતું પણ થઈ જાય છે અને મિલ્ક બેંકમાંથી તો જેના બાળક સુધી દૂધ પહોંચાડી પણ જાય છે.
ધાવણ એ માતાના હૃદયમાંથી વહેતો ઉપકાર છે, જેમાં માત્ર શરીર નહીં, માની આત્માનો અંશ વહે છે. પરંતુ જ્યાં ધાવણ ન આવે ત્યાં બાળક તો રડે છે.
પણ એથીય વધુ રડે છે માતાનું અંતર. પરંતુ હવે આ આંસુઓને આશામાં ફેરવવાનું કામ કર્યું છે અમદાવાદની સિવિલ હોસ્પિટલે. અહીં શરૂ થઈ છે મા વાત્સલ્ય મિલ્ક બેંક.
અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે અમે આ મિલ્ક બેંક ચાલુ કરી. બીજે મેડિકલ એલ્યુમિની એસોસિએશન, જે અમારું જે યુએસએમાં છે, જે સ્ટુડન્ટ્સ અહીંયાથી પાસ આઉટ થઈ અને યુએસએમાં સેટલ થયા છે, એ લોકોના એસોસિએશને આપણને લગભગ સિત્તેર લાખ જેટલું માતબર દાન આપ્યું, જેના થકી આ મિલ્ક બેંક બનાવવામાં આવી છે. તમે નામ પણ જોશો ને તો મા વાત્સલ્ય મિલ્ક બેંક એવું રાખવામાં આવ્યું છે કે એક માને તાજા જન્મેલા બાળકનો સંબંધ દર્શાવે છે.
માતાનું ધાવણ એ ભગવાનની એક બહુ અનમોલ ભેટ સમાન હોય છે અને સિવિલ હોસ્પિટલમાં આખા ગુજરાત અને આપણા નજીકના સ્ટેટ્સમાંથી પણ બાળકો રિફર થઈને આવે છે. ઘણા બાળકો ખૂબ જ અધૂરા મહિનાના કે ઓછા વજનના હોય છે અથવા તો ઘણી બધી બીજી બીમારી હોય છે. ડાયરિયા, સામાન્ય શરદી, ઉધરસ, આ બધા સામે રક્ષણ મળે છે. અઠ્યાવીસમી ઓગસ્ટથી અત્યાર સુધી દોઢેક મહિનામાં અમે લગભગ બસો ત્રેપન લીટર દૂધ અમે એક્સપ્રેસ કરાવ્યું છે માતા પાસેથી અને એમાંથી લગભગ એકસો પંચ્યાસી લીટર તો અમે નવજાત શિશુ અને બાળકોને એ દૂધ પાછું આપ્યું છે. તે ઉપરાંત અમે ડોનર હ્યુમન મિલ્ક સત્યાવીસ લીટર, એટલે કે જે બચ્ચાની માતાને બિલકુલ દૂધ ના આવતું હોય એવા બાળકોને પણ અમે દૂધ પહોંચાડ્યું છે. અને અમારી પાસે પાંત્રીસેક લીટર અત્યારે સ્ટોરમાં પણ છે, જે અમે રોજ નવજાત શિશુને આપી શકીએ છીએ. બાળકને પીવડાવ્યા બાદ બી વધારે દૂધ રહે છે, એ ના કાઢે તો ધીમે ધીમે દૂધ ઓછું થઈ જતું હોય છે અને જ્યારે કાઢીને કાઢી નાખે તો એનું પોતાનું દૂધ પણ જળવાઈ રહેતું હોય છે. તે ઉપરાંત જો દૂધ ભેગું થઈ જાય છાતીમાં તો એને એન્ગોર્જમેન્ટ કહેવાય છે, જેનાથી એના પોતાના બાળકને પણ પીવામાં તકલીફ થઈ શકે છે અને ભેગું થયેલા દૂધમાં ચેપ પણ થઈ શકે છે.
અહીં જે માતાને ધાવણ વધુ આવે છે તે પોતાની અમૂલ્ય ભેટ બીજા બાળક માટે અર્પે છે અને આ રીતે એક માતા અનેક બાળકોની માઈ બની જાય છે.
हमारा दूध किसी बच्चे को जीवन दान देता हो तो और अच्छी बात है। और हम लोग भी बहुत नसीब वाले हैं, यहाँ पे आए तो पता चला ऐसा होता है। और किसी हम लोगों को मतलब बहुत अच्छा लग रहा है कि हम लोग किसी बच्चे की जान बचा सकते हैं, मतलब दूध दे के अच्छी बात है। और हम लोग बहुत किस्मत वाले हैं कि यहाँ पे दूध दे सकते हैं।
મા વાત્સલ્ય મિલ્ક બેંકમાં જમા થતું દૂધ એકદમ ચોકસાઈ અને સ્વચ્છતા સાથે યોગ્ય પ્રોસેસ કરી સ્ટોર કરવામાં આવે છે. ત્યારબાદ જે માતાઓને ધાવણ ન આવતું હોય અથવા ડિલિવરી બાદ કોઈ સંજોગોના કારણે માતાનું અવસાન થયું હોય તો આવા શિશુઓની ભૂખ સંતોષવામાં આવે છે.
જો માતા દૂધ દાન કરવા માટે તૈયાર હોય તો માતા રોગમુક્ત છે એ નિશ્ચિત કરવા માટે એના બ્લડ ટેસ્ટ અમે કરતા હોઈએ છીએ. અમારા પાસે બ્રેસ્ટ પમ્પ્સ છે જે ખૂબ જ એડવાન્સ્ડ ટેકનોલોજીવાળા છે. ત્યાં મ્યુઝિક વાગતું હોય છે, ટેલિવિઝન છે, જ્યાં માતા ખૂબ જ કમ્ફર્ટેબલ થઈને એક્સપ્રેશન કરે છે. પછી મિલ્ક જે છે એ સ્ટોરેજમાં જાય છે, એને કૂલ કરીને લેમિનર એરફ્લોની નીચે મિક્સ કરવામાં આવે છે અને પછી પેસ્ચરાઇઝેશન મશીનથી એને જીવાણુ રહિત કરવામાં આવે છે. આ મિલ્ક પછી ડીપ ફ્રીઝરમાં માઇનસ ટ્વેન્ટી ડિગ્રીઝ ઉપર રાખવામાં આવે છે અને જ્યારે પણ કોઈ નવજાત શિશુને જરૂર હોય તો એ ડિસ્પેન્સ કરવામાં આવે છે.
મા વાત્સલ્ય મિલ્ક બેંકના દરવાજા આપ સૌને માટે ખુલ્લા છે, ક્યારે પણ આવી શકો છો અને ચાલો સૌ સાથે મળી અને આપણા રાજ્યમાં, આપણા દેશમાં જે તાજા જન્મેલા બાળકોનો જે મૃત્યુદર છે એનો આપણે ઘટાડો લાવવામાં ખૂબ મોટો ફાળો ભજવી શકીએ આ મિલ્ક બેંક થકી, એવા પ્રયાસો આપણે સૌ મળી અને કરીએ.
આ મિલ્ક બેંક માત્ર એક વ્યવસ્થા નહીં, સેતુ છે આપનાર અને પામનાર વચ્ચેનો. તે દરેક માતાને સંદેશ આપતા કહે છે, માતૃત્વ જન્મથી નહીં, ઉદારતાથી જન્મે છે. માના ધાવણનું દરેક બૂંદ એક સંદેશ આપે છે, હું માત્ર પેટ ભરવા નથી, મારાથી કોઈનું જીવન બચે છે. ગુડ news ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.
ભારતમાં ઘણા મહેનતુ ખેડૂતોએ નવતર પ્રયોગો કરી ભારતને ગૌરવ અપાવ્યું છે. જી હા, આજે આપણે મળવા જઈ રહ્યા છીએ સુરેન્દ્રનગરના આવા જ એક ખેડૂત મિત્રને કે જેમણે પોતાની ધીરજ અને ટેકનોલોજીના સથવારે એક બંજર જમીનને સોનાની ખાણ બનાવી દીધી છે અને સાબિત કરી આપ્યું છે કે જો હિંમત હોય તો રણને પણ બગીચો બનાવી શકાય છે. તો ચાલો જઈએ મિલનભાઈ રાવલના અંજીરના ખેતરે કે જે બની ગયું છે નવતર શિક્ષણનું પ્રતીક.
ભારત ખેડૂતોનો દેશ છે, જ્યાં ખેડૂત માત્ર પાક ઉગાડતા નથી, પરંતુ દેશનું અર્થતંત્ર, સંસ્કૃતિ અને સમાજના વિકાસમાં પણ મહત્વનું યોગદાન આપે છે.
આજે આપણે ગુડ news ગુજરાતમાં વાત કરીશું વઢવાણના કટુડા ગામના મિલનભાઈ રાવલની, જેઓએ ઇઝરાયેલના લીલા અંજીરને ગુજરાતની જમીનમાં સફળતાપૂર્વક ઉગાડી ઊભું કર્યું એક નવું મોડલ અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી માત્ર નવ મહિનામાં ચાર વીઘા જમીનમાં આઠ હજાર રોપામાંથી કર્યું એકસો સાહીઠ ટન અંજીરનું ઉત્પાદન.
તો ફ્રૂટ્સમાં અમે રિસર્ચ કર્યું કે ભાઈ વાતાવરણને આ બધી વસ્તુનું જોઈએ, તો કીધું અંજીરની ખેતી બહુ સારી છે. એનું રિસર્ચ કર્યું કે ભાઈ આને વધારે તાપમાન હોય કે વધારે વરસાદ હોય તો આને કોઈ પ્રોબ્લેમ થવાનો નથી. એટલે મેં આના રોપા છે એ સ્પેશિયલ ઇઝરાયલથી મંગાયા. ઇઝરાયલથી રોપા મંગાયા, મેં અહીંયા અમે એનું કટિંગ કર્યું, એનું પ્રોપોગેશન કર્યું. પછી અમે એને અહીંયા ત્રણ મહિના પછી અમે ફિલ્ડ ઉપર લગાડ્યા. આજે નવ મહિનાથી દસ મહિના થઈ ગયા મારે ત્યાં. અત્યારે લગભગ ડેલીનું ઉત્પાદન દોઢસોથી બસો કિલોનું ઉત્પાદન ડેલી મારે ત્યાં આવે છે.
આ ખેતરમાં insect proof net house, drip irrigation અને વેધર સ્ટેશન જેવી આધુનિક તકનીક અપનાવવામાં આવી રહી છે, જેથી પાણીની અછત સમયે પાક સુરક્ષિત રહે છે અને પાણીનો બગાડ અટકાવી શકાય છે. પરિણામે અંજીરના ફળ મીઠા અને ગુણવત્તાયુક્ત બને છે. આ આધુનિક ખેતરાને જોવા આસપાસના ગામોના ખેડૂતો આવતા હોય છે, ત્યારે આપ તેમને શું સલાહ આપશો?
હું એમને કહેવા માગીશ કે ભાઈ આની અંદર ખારની અંદર કોઈ જ આને પ્રોબ્લેમ નથી, તમે આરામથી ખેતી કરી શકો છો. આની ખેતીમાં ઘણો લાભ છે. અત્યારે એક કિલોના ભાવ હું અહીંયા મારે ત્યાંથી રિટેલની અંદર લગભગ પાંચસો, સાડી પાંચસો રૂપિયા, સાડી ચારસો રૂપિયા એક કિલોના ભાવે હું વેચું છું. આજે તમે ખાલી ગણતરી કરી લ્યો કે હું દરરોજનું બસો કિલો પ્રોડક્શન કરું તો મને કેટલા રૂપિયા મળશે. તો આધુનિક ખેતી તરફ જવું, ઓર્ગેનિક ખેતી તરફ જવું એ બહુ સારું છે. આનું વેચાણ અમે વધારે છે ને અમે રિટેલ કરીએ છીએ, અહીંયાથી અમદાવાદ વેચીએ છીએ, મુંબઈ મોકલીએ છીએ. આ બધી જગ્યાએ રિટેલ સારું છે. કાલ સવારે મારી પાસે વોલ્યુમ વધશે, ક્વોન્ટિટી વધશે, એક ટન સુધી પહોંચશે તો મારી ગણતરી છે કે પછી અમે સીધા એક્સપોર્ટનું માર્કેટ જે અમે કરેલું છે એમાં સ્ટાર્ટ કરી શકશું.
બીજા ખેડૂતોની વાત કરું તો એમને સારું પ્લાન્ટિંગ મટીરિયલ મળશે અને આવી જ ખેતી ખેડૂતો જો કરે તો એમને સાથે માર્કેટિંગમાં સાંકળી અને દૂર દૂર સુધી બીજા રાજ્યોમાં અને વિદેશમાં પણ એનું એક્સપોર્ટ કરવાનું એમનું આયોજન છે. અને વધુ એમને હજુ આની અંદર પ્રોસેસિંગ કરવામાં આવે તો એનું ડિહાઇડ્રેશન કરી અને પ્રોસેસિંગમાં પણ એમનું આયોજન બાજુ જઈ રહ્યા છે, જેથી એનું જે પ્રોસેસિંગમાં અંજીર મળે છે એવા ગુણવત્તાયુક્ત મળી રહેશે.
પહેલાં એમ થતું હતું પ્રાકૃતિક ખેતી કરવામાંથી આમાં આ શું થાય આ, પણ પછી કપાસમાંથી હવે બધા પ્રાકૃતિક ખેતીમાંથી આ અંજીર એ આવ્યા, એ માટે બધા ખરીદી કરવા અને જોવા એટલા આવે. અંજીર એટલે એકદમ સારા અને મીઠા. બીજા ખેડૂતોને હું આ સલાહ આપું કે અંજીર કરો અને પ્રાકૃતિક ખેતી બાજુ વળો.
અમે અહીંયા હું છેલ્લા બે ત્રણ વર્ષથી છું. અમે અહીંયાથી ગામડાને રોજગાર દેવી છીએ, ફેર પેકેજિંગ આ છે બધું અમે કરવી છીએ. અને અહીંયાથી જે અંજીર અંદરથી આવે, પેકેજિંગ કરવી કમ્પ્લેટ અને અહીંયા વેચાણ માટે ભાવ મૂકવી છીએ.
એકવાર વાવેતર કર્યા બાદ વીસ વર્ષ સુધી અંજીરનું ઉત્પાદન મળતું રહે છે, એટલે આ માત્ર ખેતી નહીં પરંતુ લાંબા ગાળાનું સુવર્ણ રોકાણ છે. મિલનભાઈ રાવલનું આ સાહસિક પગલું ગુજરાતના ખેડૂતો માટે બની રહ્યું છે પ્રેરણા સ્ત્રોત અને ખોલી રહ્યું છે ભવિષ્યના એક સંભવિત બજારનો દરવાજો. ગુડ news ગુજરાત માટે સુરેન્દ્રનગરથી બ્રિજેશ ત્રિવેદીનો રિપોર્ટ.
દિવાળીનું વેકેશન પડતા જ ટિકિટો અને હોટલો બુક. ભારતીયોમાં જે હરવા ફરવાનો ક્રેઝ જોવા મળે છે તેમાં આ વર્ષે બે મુખ્ય ધ્રુવો પર સ્પર્ધા જામી છે. એક તરફ છે હિમાલયની સુંદરતા, તેનો નજારો, મનાલીના બર્ફીલા પહાડો કે પછી ડેલહાઉસીના લીલાછમ મેદાનો, અને બીજી તરફ છે ઇન્ડોનેશિયા, મલેશિયા, સિંગાપોર જેવા દક્ષિણ પૂર્વીય દેશોના સુંદર બીચ. તો ભારતીયો આ લાંબી રજાઓમાં ક્યાં વધુ જવાનું પસંદ કરે છે? આ બીચમાં નવા વર્ષની ઉજવણી કરશે કે પછી હિમાલયની સુંદરતા નિહાળશે? ગુજરાતીઓમાં આ વેકેશનમાં કયું ડેસ્ટિનેશન હોટ ફેવરેટ બન્યું છે, જાણીએ આ સ્ટોરીમાં.
દુબઈની સ્કાયલાઇન હોય કે સિંગાપુરની નાઇટ લાઈફ કે પછી ડેલહાઉઝી, કાશ્મીર અને હિમાચલની પ્રકૃતિની શાંતિ, દેશથી વિદેશ સુધી લોકો દિવાળીના વેકેશનમાં એન્જોય કરવા જાય છે. દિવાળી એટલે નવા વર્ષની શરૂઆત અને નવા વર્ષની શરૂઆત એટલે નવા પ્રવાસની શોધ. આ વર્ષે ભારતીયોનો પ્રવાસ ક્રેઝ ટોચ પર છે.
અત્યારે દિવાળીની રજાઓ આવી રહી છે એન્ડ વિન્ટર સિઝન પણ આવી રહી છે. સો અત્યારે યંગ ટ્રાવેલર્સ જે છે, યંગ કપલ્સ જે છે, એ બેઝિકલી વિયેતનામ છે, બાલી છે, આ બધા ડેસ્ટિનેશન પર જવાનું વધારે એ લોકો પસંદ કરી રહ્યા છે. વિયેતનામની અંદર સ્પેશિયલી ફુકોક કરીને એક આઇલેન્ડ છે, એ આઇલેન્ડ પણ અત્યારે વધારે એના પર ટ્રાવેલર્સ બધા જઈ રહ્યા છે. એન્ડ જે ફેમિલીઝ છે એ ફેમિલીઝ મેજોરિટી દુબઈ ટ્રાવેલ કરવાનું વધારે પસંદ કરે છે, સ્પેશિયલી કિડ્સ સાથે, because દુબઈની સાથે Abu Dhabi six night seven days or seven night eight ડેઝની premium આઇટનરીઝ થઈ જતી હોય છે, જેમાં seven island seven night eight ડેઝની અંદર યસ આઇલેન્ડની અંદર તમારો એક નાઇટનો સ્ટે આવે છે, જેમાં તમારે થીમ પાર્ક્સ કવર થાય છે, ફેરારી વર્લ્ડ છે, સી વર્લ્ડ છે, વોર્નર બ્રધર્સ સ્ટુડિયોઝ છે, બધા આ બધા થીમ પાર્ક્સ ત્યાં કવર થતા હોય છે.
સ્નોફોલની વાત કરું તો મનાલીમાં અને કાશ્મીરમાં બધી જગ્યાએ, ઘણી બધી જગ્યાએ બરફ પડી ગયો છે, જેને લીધે છેલ્લા એક દસેક દિવસથી નવરાત્રિ પછી એ સેક્ટરની ઇન્કવાયરી ઘણી વધી ગઈ છે. કાશ્મીરમાં ઓન એન એવરેજ રોજના લગભગ વીસથી ત્રીસ નવા પેસેન્જરો ઉમેરાઈ રહ્યા છે અને મનાલીમાં પણ એ રીતે સંખ્યા વધી રહી છે.
દરેક પ્રવાસીનો અનુભવ અજોડ છે. એક પ્રવાસીના જણાવ્યા મુજબ, દુબઈની ભવ્યતા જોઈને લાગ્યું કે મહેનતનું ફળ મળી ગયું. મનાલીની ઠંડી હવાએ આખા વર્ષનો થાક ઉતારી દીધો. આ વાત સ્પષ્ટ કરે છે કે દિવાળી વેકેશન હવે માત્ર લક્ષ્મીની પૂજાનું નહીં, પણ સંબંધોની તાજગીનું પણ પર્વ બની ગયું છે, જ્યાં પરિવારો અને મિત્રો સાથે મળીને જીવનની સુંદરતાને માણે છે.
હું રેકમેન્ડ કરું છું દુબઈ. હું રિસેન્ટલી દુબઈ જઈને આવી છું. સાઠ સિત્તેર હજારના એક વ્યક્તિ દીઠના પેકેજમાં તમે દુબઈ છથી સાત દિવસ આરામથી રોકાઈ શકો છો. દુબઈમાં તમને સારો આનંદ અપાવવા માટે ઘણું બધું છે. સારા બીચીસથી લઈને great civilization, great infrastructure, great engineering, pleasing atmosphere, great discipline, બધું જ છે ત્યાં આગળ. Future museum, Dubai frame, Burj Khalifa, Abu Dhabi desert safari, adventures તમે બહુ સારા કરી શકશો. તો દરેક વ્યક્તિ લાઈફમાં એક વખત દુબઈ જવું જોઈએ.
पहले तो शुरू करते हैं दिवाली में एक सफाई से, फिर डेकोरेशन, मिठाइयाँ, पूजा करना, सबसे मिलना और उसके बाद जो छुट्टियों में जो थोड़ा सा टाइम बचता है, I am travel enthusiastic, मैं हमेशा कोशिश करती हूँ कि उस जो टाइम बचता है उसमें मैं कहीं ना कहीं घूमने ज़रूर जाऊँ, लोकली या तो फिर इंटरनेशनली। मैं घूमना फिरना बहुत पसंद करती हूँ। तो पिछले साल मैं सिंगापुर गई थी, उससे पहले मैं गई थी हिमाचल गई थी, डलहौज़ी गई थी, राम मंदिर, बनारस, कभी यहाँ कभी वहाँ। और मैं आप लोगों को भी ये एडवाइस करना चाहूँगी कि दिवाली की जब भी छुट्टी मिले आप कहीं ना कहीं ज़रूर जाइए, घूमिए फिरिए अपने फ्रेंड्स के साथ, फैमिलीज़ के साथ।
જેમ કે તમને ખબર છે કે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે. દિવાળીનો તહેવાર એટલે એક એવો તહેવાર જ્યાં નાના બાળકોથી લઈને મોટાને બધાને જ રજા હોય છે અને એ રજામાં બધા પરિવાર ભેગા થઈને કશે જવા માંગે છે. તો એ જ રીતે હું હમણાં મારા પરિવાર સાથે દુબઈ ફરીને આવી. હું દુબઈના વિશે જેટલું તમને કહું એટલું ઓછું છે. દુબઈનો એક્સપિરિયન્સ મારો ખૂબ જ સરસ રહ્યો છે. અમે લોકો ત્યાં બુર્જ ખલીફામાં ગયા હતા. ત્યાં એકસો પચીસમાં ફ્લોર પર જઈને અમે આખો એ દુબઈનો વ્યૂ જોયો ત્યાંથી, એ ખૂબ જ સુંદર હતો.
ભલે બજેટ મોટું હોય કે નાનું, ગંતવ્ય વિદેશી હોય કે દેશી, સૌથી સુંદર યાદગીરી તો પરિવાર અને મિત્રો સાથે ગાળેલી ક્ષણોનો જ બને છે. અને આ જ યાદોની મીઠાશ સાથે દેશ વિદેશના પ્રવાસ ઉદ્યોગ દર વર્ષની જેમ આ દિવાળીએ પણ જોરદાર તેજીમાં છે. ગુડ news ગુજરાત માટે અમદાવાદથી શ્વેતા યાદવનો રિપોર્ટ.
દોસ્તો, દીપાવલી એટલે ઉજવણી, રોશની અને મીઠાઈઓનો તહેવાર. તહેવારના આ માહોલમાં મીઠાશ ભરે છે મીઠાઈ. પણ સમયના બદલાવ સાથે આ મીઠાઈના સ્વરૂપમાં પણ ઘણા બદલાવ આવ્યા છે. નવીનતા અને પરંપરા મળીને બનાવે છે જેનઝી માટે ફ્યુઝન મીઠાઈ, હેલ્ધી બાઇટ્સ અને ચોકલેટ સ્વીટ્સ. તો ચાલો માણીએ ઐતિહાસિક સ્વાદ અદ્યતન અંદાજમાં.
દિવાળી, દીપોત્સવ, પ્રકાશોત્સવ જેવા અનેક નામ ધરાવતો આ તહેવાર ત્રેતા યુગથી અયોધ્યાના રાજા શ્રી રામના ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યા પાછા ફરવાની અને તેમની જીતની ઉજવણી તરીકે ઉજવવામાં આવે છે. આ તહેવાર અંધકાર પર પ્રકાશના વિજયનું પ્રતીક છે. આ ભવ્ય તહેવાર પાંચ દિવસ માટે ઉજવવામાં આવે છે અને દરેક દિવસ વિવિધ પરંપરાઓ અને મૂલ્યો સાથે સંકળાયેલો છે. સંપત્તિ, આરોગ્ય અને સમૃદ્ધિ માટે વિવિધ પૂજા કરવામાં આવે છે અને ઇમારતોને રોશની, દીવા અને રંગોળીથી શણગારવામાં આવે છે, જેની તૈયારીઓ ઘણા અઠવાડિયા અગાઉથી શરૂ થાય છે. આ તહેવારની ઉજવણી અને પૂજા દરમિયાન પ્રસાદ ચડાવવા, શુભકામનાઓ આપવા અને સગા સંબંધીઓ તેમજ મિત્રોને ભેટ અને મીઠાઈ આપવાનું ખૂબ મહત્વ છે. ત્યારે મીઠાઈનું મહત્વ જાળવી રાખવા માટે પરંપરાગત મીઠાઈઓમાં સમય જતા કેટલાક ફેરફાર કરવામાં આવી રહ્યા છે.
इंडियन कल्चर में स्वीट्स is mandatory, but साथ में अगर हमारा अ, बच्चों के लिए भी कुछ अच्छा हो जाए ना फ्यूजन, तो इंडियन कल्चर और फ्यूजन दोनों मिक्स होके इन्होंने एक अच्छा कॉम्बिनेशन निकाला है, वो hazelnut Rocher, and I think everyone must try that combination.
रोज बहार है, नटी वड़ी है और काजू पिस्ता कलश है और चोको क्रंच रोल है और काजू चोको बॉल है और रोचर है। ऐसे हम तीन चार आइटम नई लेके आए हैं देखते हुए। और नया हम खजूर पाक लेके आए हैं, शुगर लेस है, उसमें बच्चे से लेके बूढ़े हर लोग खा सकते हैं, हर उम्र का इंसान खा सकता है उसको।
અમે ખાસ વડીલોને ધ્યાનમાં રાખીને અહીં શુગર ફ્રી મીઠાઈ લેવા આવ્યા છીએ, જે ધંધુકાથી આવેલા છીએ. આ મીઠાઈમાં ખજૂર અને અંજીરનો ટેસ્ટ આવે છે, જે આ મીઠાઈ ખૂબ સરસ લાગે છે.
Gujarati ઘરોમાં દિવાળી એટલે સ્વાદ અને સંસ્કૃતિનો મેળાવડો, અને આ સ્વાદ એટલે સુખડી, લાપસી, ખીર, શ્રીખંડ, શીરો, પેંડા, કાજુ કતરી અને બરફી જેવી પરંપરાગત મીઠાઈઓ, જેને અલગ અલગ પ્રકારે પીરસવામાં આવે છે અને તેના માટે મીઠાઈની દુકાનોમાં મહિનાઓ અગાઉથી તૈયારીઓ શરૂ થઈ જાય છે અને તેને ખરીદવા માટે મીઠાઈની દુકાનોમાં ભારે ભીડ જોવા મળી રહી છે.
અમે બે પ્રોડક્ટ આ વખતે બનાવી છે. એકનું નામ છે કાજુ બિસ્કોફ અને બીજી ઠંડાઈ કાજુ કતરી. સ્પેશિયલી એવરી યર લોકોને કંઈક નવું જોતું હોય છે અને યુવા પેઢીઓ માટે, એટલે ચોકલેટની બદલે કંઈક મીઠાઈ ફેસ્ટિવલમાં ખાઈ શકે એના માટે આ બે પ્રોડક્ટ અમે બનાવી છે. ઠંડાઈ કતરીમાં કાજુ બેઝ આવે અને ઠંડાઈ સિરપ આવે અને ઠંડાઈ પાવડર અને ડ્રાયફ્રૂટ્સમાં, એટલે ઠંડાઈ કતરી બનાવી છે. અને કાજુ બિસ્કોફ છે, that is imported કાજુ બિસ્કોફ કરીને બિસ્કિટ આવે છે અને એમાં સિરપ ને બધું આવે, એ અમે એડ કર્યું છે ને એ બનાવી છે.
વર્ષો પહેલાં બોમ્બેમાં જ હતી, પણ નાવ હવે એ લોકોએ અમદાવાદમાં ગોલ્ડન ટ્રાયેંગલ સ્ટેડિયમ પાસે ચાલુ કરેલ છે. અમે અહીંથી અમેરિકા સુધી મોકલીએ છીએ, કારણ કે અમારા સન અને બધા they they likes to Eat more.
આ વખતે દિવાળીને ધ્યાનમાં રાખીને અમે નવી વેરાયટી લોન્ચ કરી છે, જેમાં ચોકો ક્રંચ છે, ઓરિયો ક્રંચ છે. ક્રંચમાં અમે આઠ દસ વેરાયટી છે. પાછી ટ્વિસ્ટ છે, ટ્વિસ્ટમાં બી બે ચાર વેરાયટી છે, એ સારી છે, બરાબર. પહેલાં જે ચોકલેટો ચાલતી હતી એની જગ્યાએ અત્યારે ટ્વિસ્ટનું ચલન વધારે છે. ઓરિયો ક્રંચમાં ચોકલેટ્સ અને ડ્રાયફ્રૂટ્સ ને બધું આવે છે અને ચોકો ટ્વિસ્ટ છે, એમાં બી ડ્રાયફ્રૂટ ને એ બધું આવે છે. ટ્વિસ્ટ છે એ સુગર ફ્રી છે અને અત્યારે એનું ચલન વધારે છે. આજના યંગસ્ટરો એને વધારે પસંદ કરે છે.
અહીંયા એકદમ નેચરલ ફ્રૂટમાં ની સ્વીટ બનાવવામાં આવેલી છે, કોઈ એડિંગ નથી અને એનો ટેસ્ટ ખરેખર રિયલી બહુ જ ફાઇન છે. જેને હેલ્થ ઇસ્યુ હોય, સુગરનો ઇસ્યુ હોય, એ લિમિટલેસ બી આ મીઠાઈ ખાઈ શકે છે. અને બાળકો માટે ખાસ ઓરિયો ક્રંચ બનાવવામાં આવ્યા છે, એ સુપર ડેલિશિયસ છે. એટલે હું અગેન લેવા માટે આવી છું.
દિવાળી દેશભરમાં નવી શરૂઆત અને પારિવારિક પ્રેમની ઉજવણી તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ટીમ ગુડ news ગુજરાત તરફથી સૌ શ્રોતાઓને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ સમય તમારા અને તમારા પ્રિયજનો માટે હંમેશા મધુર રહે. ગુડ news ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
દોસ્તો, દિવાળીનો તહેવાર એટલે નાના મોટા સૌ માટે નવી ઉર્જા, નવા ઉમંગ, હરવા ફરવા અને નવા હર્ષોલ્લાસ સાથે નવા વર્ષને ઉજવવાનો તહેવાર. ત્યારે આ વર્ષે દિવાળીની ઉજવણી ક્યાં કેવી ચાલી રહી છે એ પણ જોઈશું. અમદાવાદ શહેરને તો દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે, આ ડેકોરેશન નિહાળીશું. તો ચાલો આપને લઈ જઈએ આ દિવાળીના સ્પેશિયલ માહોલને જોવા.
તો દર્શક મિત્રો, આ દિવાળી તથા આવનારું નવું વર્ષ આપ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભરી દે તેવી શુભકામનાઓ સાથે આ કાર્યક્રમ અહીં જ સંપન્ન કરીએ છીએ. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.